એટલે આ પેલું પિક્ચર જોવા જઈશું આપડે.
કયું લે?
પેલું બૈયારા કે
બૈયારા?
હા, બૈયારા ફૈયારા કોક કે પિક્ચર ને.
બૈયારા નહીં હોય લે, પેલું હિન્દીમાં આવ્યું એ જ ને.
હો હો, હિન્દી માં એ જ.
એ તો સૈયારા નોમ હોય એનું.
એવું તો હેડો ને જોવા જઈએ આપડે બે.
એટલે એવું તો ના જોવા જવાય.
કેમ?
એટલે આપણે વિક્રમભાઈ ઠાકોર નું જબરું આવવાનું આસામ ઉપર.
હા, કેવું પિક્ચર?
પેલું કઈક ઘોડાનો ભગત હકે એવું કઈક જબરું હ.
એવું?
હોવ.
પણ પછી એવું જોવા જઈશું ને આવું જોવા જઈએ.
પણ આપણી જોડે હોવું જોઈએ ને.
તે તો પૈસા તો અમારા જોડે પડ્યા હે.
પણ ભાઈ ખોટા ના બગાડાય યાર, એમ હિન્દી નહીં જવાનું. આપણે વિક્રમભાઈ નું આવે તો એમાં વધારે ખર્ચો કરીને આપણે પેલું ધોણી ખાઈશું.
એવું?
હવ.
હાર તે એવું પિક્ચર જોવા જઈશું.
હા, એવું કરીએ તા.
પણ એ ટિકિટ તમારે બુકિંગ કરાવવી પડશે હો.
લે એ તો આપણે પેલા રોહિતભાઈ નહીં એમને કહીશું તો ફોનમાં નાખા એવા તો ખાલી જઈને જોવાનું જ રે આપણે.
એ હારું.
હો ને.
એ હા, હારું. તો હવે નહીં જવું, જ્યાં જવાનું થાય ત્યાં તમે મને ફોન કરજો.
કશો વાંધો નહીં, તો હું ફોન કરી દે તમારા, બરોબર? એટલે તમે આવી જ જજો સીધા.
એ હાર તા હું જઉં હો.
હા, ના લુગડો બુગડો હારો પહેરજો પહા.
એ હારું.
હો ને.
એ હા.
હાર આવજો તા, જે પકડ ભૂલી જાઓ હો.
એ ના ના, જય ભગવાન, રામ રામ.
હા એમ, હા, રામ રામ. હા, હવે હવે કેટલા વાત કરે તે. આ પેલા ટ્રેક્ટર નું ભાડું હોય, શેડવા આયા હોય તો કે અઢીસો રૂપિયા બાચી મેલજો કે. અને આ પિક્ચર જોવા જાવ પાંચસો ની ટિકિટ કરશે હવે. અને હોનું ખાશે બહાર રૂપિયા ભાડું. અને પેલી ધોણી હતા તો બાપા કેટલી મોંઘી આવે, દસ રૂપિયાની આટલી લઈએ હે તો તો આટલું આવે કેટલી મોંઘી પડે. અને તો પૈસામાં આપડે કોમ કરવાનું કો, કોમ કરવામાં ના પાડે હ. અને આવું પિક્ચર જોવા જવું હ તો એ આપણે જઈએ હેડો તા, મહેનત કરીને થોડા મરી જવાનું હ. એક વાર તો જવું જ હેડો, આઠમ ઉપર એ જ વિચાર્યું.
એટલે મહેશભાઈ, આપણે પિક્ચર જોવા ગયા, તમને કેવું લાગ્યું?
હા બોલો. એ મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
હા, વસૂલ થઈ ગયા.
ટિકિટના પૈસા વસૂલ થયા? અરે એક નંબર પિક્ચર હતું હો.
હા, એક નંબર પિક્ચર હતું.
આમાં આપણે હે ને ફરી એક વખત જોઈએ આવીએ, બહુ મજા આવશે.
હા હા, જોઈએ આઈએ. હા, મજા તો.
એ આ મહેશભાઈ, આવો આવો બેહો.
હા બોલો.
બોલો, ચા બા પીશો આમાં?
ના, ચા નહીં પીવી.
તો આપણે ફરી જવાનું ગોઠવીએ છે, પણ આપણે બેને જ જવાનું, કેમ કે બીજા આવશે ને તો મજા નહીં આવે ને આપણે બે આવીશું ને તો બહુ મજા આવશે.
હા ગોઠવો. હા, આપણે બેન જ. હા
અને આપણે ફરી એક વખત તો જોઈ આવવું જ છે.
જ- હા, ફરી જઈએ એક વાર, જોઈએ આઈએ ફરી.
તો બે ચાબા બનાવડાવીએ આપણે.
ના, ચા નહીં પીવી હવે, હું હેડું.
એવું એમ?
હા
હા, તો ફરી જવાનું થાય એટલે હું તમને ફોન કર્યો. હો.
હા, ચલો ફોન કરજો જવાનું થાય.
હા, હા હા.
હા.
લે એ બાપા નું થયું લે? બાપા શું થયું? બાપા શું થયું તમને? હા હા, ચાલો લે બાપા, કોઈને મારે? દારૂ બારૂ પીધો શું? તો લફરું બફરું શું થયું તમને? બાપા ઉભા તો થો બાપા. બાપા કોઈની હંગાત ગયા હતા તમે?
ના.
ત્યાં તમને થયું શું? ચાવાનું ખાવું હોય?
ના,
જલેબી બલેબી
કશું નહીં ખાવું.
પાપડી નહીં ખાવી? કોઈની હંગાત ફરવા ગયા હતા?
ના.
કોઈને મારે? ત્યાં થયું શું? આ હા હા શું રાગ આવશે હવે? ભાઈને ફોન કરવો પડશે યાર. તો હું વળગ્યું હશે, વળગ્યું બળગ્યું. હલો,
હલો,
આ જાગોભાઈ બોલો.
હોવા.
એટલે આ આપડે બાપાને કશું થઈ ગયું હોય, રો રોજ કરે નકરું, મને હારી બીક લાગે.
એવું?
વળગ્યું બળગ્યું નહીં હોય ને?
હા તે હું ઘેર આવું પછી બુઆ બુઆ કા દવાખાને લઈ જઈએ આપડે.
એ દવાખાને લઈ જઈએ પણ જોઈએ આવો તો ખરા, તો રો રોજ કરે.
એ હારું, હું આવું હો.
એ ઉતાવળ રાખજો હો.
એ હા, પાંચ દસ મિનિટ લાગશે હો.
એ હા.
એ
તો બાપા બંધ કરો બાપા.
બાપાને કશું થયું ને હું આવું ઘેર જઈને ખબર કાઢીને હો. લે હારું, બાપાને શું થયું છે? માર તો ભાઈ ઘેર હે એકલો, આમ બાપો બીમાર થઈ ગયા લાગે. શું થયું છે બાપાન? અને મારે તો ખેતરનું કામ કરવાનું થાય ને બાપાને ઉપ- અત્યારે વીતવાનું ચાલુ થઈ ગયું. બાપો એ શું કરશે હવે? જવું પડશે હારું ઘેર હવે. લે બાપાને શું થયું ભાઈ?
ઓહો લે આ શું થયું? બે આવો પણ ચલો બે આવો બે આવો.
અરે બાપા, તમારે શું થયું? શું થયું બાપા? કોઈને મારે? તાર શું ખાવું? હા, દવાખાને જવું છે? તો શું થયું તમને કહેતો ખરા, તમને ખબર પડે. આમ રોયે દાડા નહીં જાય આપડે. બોલા હેડો, શું થયું?
બધું પૂછ્યું, શું ગયા હતા, કોઈની હંગાત ગયા હતા, પણ અહ અહ કરે.
એવું તે દવાખાને લઈ જઈશું તા?
પણ આવા વરસાદમાં જવું હે
હા, હારું દવાખાને લઈ જઈને લોચા પછી તો જોડે કોણ દેશે?
કેમ?
મારે શેતરનું કોમ હા તો જયા તા ભાઈ.
શી ખબર આવડે આપણે મળ્યા અને આપણે ઓમ જ્યા, તમે ઓમ જ્યા, અને હું પછી શેતમ કોરા જ્યો ત્યાં તો આ હું આવ્યો પાછો, તાર તો રોતા હતા બેઠા બેઠા, તો જે હોય કોને ખબર.
હા, એવું પણ હારું આપણા બાપો કોઈ દારૂ બારૂ તો પીતા નહીં લાગે, દારૂ જ નહીં પી ગયા એવું તો લાગતું તો નહીં.
તા ઈ દારૂ તો નહીં પીયો, કોઈને કરી તો નહીં નાખ્યું ને હમણાં?
મારું હારું મસાલા હરખું જ આપણા બાપો ખાતા નહીં, પણ હારું કોકને કરી નાખ્યું હોય તો ખબર કેમ પડે આપણને?
એ વાત સાચી, પણ હવે શું કરીએ તા બોલો.
કોક તો કરવું જ પડશે ને તાર. આ રો રો કરે એ તો ના ચાલે.
ભાઈ મેં અમદાવાદ બજારમાં ગયા હતા તો પછી એ તો ચોકટામાં પગ બગ તો નહીં પડી ગયો ને?
મારે એ થાય, આ તો ભીડ વધારે હોય તો પગ બગાઈ આવી ગયો હોય,
હા ના, તો પછી એ આવ્યું હોય તો ચોકી
એ હોય તો પછી
તો દવાખાનામાં જઈને ખોટો ખર્ચો કરીએ એનાથી આપણે ભુવાજી ભુવાજી તમે તો ઓળખતા હોય તો બોલાવો.
ભુવાજી સારું વિચારવું પડે. ભુવાજી
કોઈ આ તો ભાઈ આપણે ભાઈ બંધો ભાઈ બંધો તમે ફોન કરો કે ભાઈ ભુવાજી તો હા આપણે
તો મારો ભાઈ બંધ એક એ ભાઈબંધ નો ફોન કરું તો કદાચ એના કોન્ટેક્ટમાં હોય તો આપણને કહેશે
તો એને એકવાર પૂછો. બાપો તો રોજ તો આ તો બે દિવસમાં મરી જશે બાપો.
એવું.
તા
હા તો બરોબર ફોન કરું.
લો આ તો કેવું કરે હે
હા રિંગ વાજી હો. હાલો, હા ભુવાજી નો કોઈ કોન્ટેક્ટ ખરો તમારે?
હાલો. હા તો ખરો, પણ તમને મોંઘું પડશે.
મોંઘું પડે તો વાંધો નહીં, પણ અમારા બાપો બીમાર થઈ ગયા, રડ રડ કરે.
અમાર બાપા દખત તો બધું બહુ હ કઈ તમે
હમ એવા તૈયારી તો નહીં આવે એ ગાડી.
તમે વાત કરજો ને,
તમારે પેલા જોડાવું પડે પછી એવા આવે, ડાયરેક્ટ ના આવે એવા.
પણ તમે લઈને આવો સારું, બાપો રડ રડ જ કરે.
એવા તો અત્યારે અમેરિકા ગયા પણ.
એવું એ ફોન કરી જોવાના તો એવા દોરો બોરો કર્યા હતા તો રહીને કશું કરતા હોય તો મટી જતું હોય તો આપણે એમને ઘેર બોલાવીએ પછી.
હોવ. હા તો હું વાત કરીને તમને પાછો ફોન કરું તા.
એ હારું હો, એ હા ફોન કરજો ને પાછો હો.
હા, સારું સારું.
એ હારું. પેલા ભાઈ પાછો ફોન કરવાનો કીધો, ફોન કરો ભુવોજી અમેરિકા ગયા.
એવું હે?
હોવ
તે કશું કહેતા હતા ને કે નહીં પોહાય નહીં પોહાય.
એ તો ક્યાં પૈસાનું કહેતા હતા
અલ્યા બાપો જીવશે તો બહુ આપડે હવ બહુ હોય તો બોલાવી દો.
તો એ જ ને
તે શું કહ્યું એમને?
પાછો ફોન કરું કે
એટલે એવું હોય? તો હજી બાપાને કશું થશે તો નહીં ને?
હોવ. ના ના એમ તો ના થાય, આપડા બાપા પેલાનું જી બહુ ખાધું.
એવું હોય એમ?
હોવ.
હા હેડો.
અલે ફોન આવ્યો પેલા ભાઈ નો જ.
એવું હોય, ઉઠાવો ઉઠાવો,
હલો.
હાલો,
હા તમે ફોન કર્યો તો હમણાં?
હોવ હોવ
હા તે બોલો, હું કોમ હતું?
પેલા ભુવાજી જોડે તમારી વાત થઈ ગઈ?
હા થઈ ગઈ, એમ કહ્યું લોટો વાળી મેલ દેજો, મટી જશે.
એ એ હારું તો યાર લોટો વારી મેલ દી હો.
પૂછો પૂછો કે ક્યાં આવશે એવા.
અને હા
ના મટે તો પાછો ફોન કરજો, બે ત્રણ પછી આવશું અમે પાસે એ ગાડી.
હા એ હારો ને ક્યાં એ હારો ને ભુવાજી ક્યાં આવશે?
મોજી અઠવાડિયું લાગશે એમને આવતો.
એ સારું, અને કશું થશે તો નહીં ને બાપાના માર?
કશું થશે તો નહીં ને?
ના ના કશું નહીં થાય.
એ હારું.
હા
હા તો ફોન મેલું. હા
હા.
લોટો વારવાનો કીધો ભાઈ.
એટલે આટલા પાણી એ મટી જશે ખરું?
મને લોટો વારવાનો કીધું પેલા ભાઈ.
આપડે પવાલી પડી, પવાલી વારવી બોલો, હટ મટી જ જાય એકી પાહી.
તો તમારે ભાવે તો પવાલી વાર લઈએ આપડે તો.
આપણને તો નહીં ફાવતું, તમે વારો.
હા, મોટો મું એટલે હું વારું તા.
તો શું કહેલા ચમનું કાવડા ને તમારે વાર્તા?
હવે પાંચ વાટા ગોળ ફરતે ફેરવવાની ખાલી.
ઓમ ગોળ ગોળ.
હોવ.
હાર તો કશું થશે તો નહીં ને?
ના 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 થાય બુવાજીએ કીધું કે એવા તો અઠવાડિયું લાગશે એમ કીધું.
ક્યાં આવશે એવા? ઓહો, પણ અઠવાડિયા સુધી બાપાને કશું થશે જ નહીં ને?
ના ના ના, અઠવાડિયા સુધી તો કશું નહીં થાય.
કશું પેલું તે લી- મંગી કરું ફોન કોક ના તો લઈ આવો પવાલી પવાલી.
હવે ફોન કરો ને તમે, આપણા ઘરમાં નહીં પડી પવાલી.
હા બરોબર, હું જોઈએ આવું ભાઈ, લઈ આવું હોય તો ચોક.
એ હારતા તમે લેતા આવો પવાલી.
બેહો તમે જોજો બાપુ હો, હનકો બનકો અ, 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 કરે તો હો.
હારું હારું, બાપાને તો હું જોઉં, બાપો તો અત્યારે ઊંઘ્યા ને.
હા જો જો એ હા હેડો.
હા, ઉધરો આવે ને તો લાવ પગ દબાવો, પગ દબાવો બાપાના.
પગ દબાવો હોવ.
બાપાને શું થયું? હા, આ પગના પગ તો દોયડા જેવા થઈ ગયા બાપા. બાપા ઊંઘ્યા છું? થોડુંક જોરથી બોલો ને.
હા.
તમે પગ તો દોયડા જેવા થઈ ગયા.
ભાઈ આ લાયો પણ થોડીક માટી વાળી હે, ચાલશે ને?
હા, લૂસી નાખ ને તું તાર.
લૂસી નાખશે તા હેડો. પાણી ચોખ્ખું જોશે કે પછી
હા, પાણી પડતો હોય ને.
આખી ભર લાવું એટલે હટ મટી જાય નહીં?
હા, આખી પર લાવી તું તાર.
હા આખી ભરતા હું હો. આવડે આવડી ચાલશે કે પછી પેલી મોટી હગ આપણે સાપડા ઉપર?
પણ એવી ઊંચી નહીં જાય ભાઈ, બહુ મોટી તો.
એવું? હા, પણ હટ મટી જાય નહીં?
આવી ચાલશે.
હા ચાલો હું લેતા આવું પાણી હો.
એ હારું.
આવો દબાય એ બોલ તો.
એ બાપા વાતો કરો ને, હું એકલો એકલો મને કંટાળો આવે.
હા.
પગ તો બોલો
હા.
વધારે રીતે.
હા.
હા બાપો, બાપો બોલતા નહીં પણ મારો કોમ હ ને બાપો જમ ખરા તાકડે વેહ કાઢ્યો. અરે બાપા, પાણી પાણી પીવું હે?
હાલ આયો લ્યો ભાઈ, લો.
એ હારું લાય.
હારું કરી મારજો, અંતા મનતા બધું બોલજો તમારે આવડે હો ને.
બોલવાનું તો કશું કીધું નહીં, ખાલી પાંચ વાટા મારવાની જ કીધી.
કશું આ પણ હાલ બોલતા નહીં તા હો, કશું બોલવાનું નહીં મનમાં મનમાં
હું પાંચ વાટા વાર લઉં તા બાપા ઉપર હો.
બોલતા નહીં.
લીધો હવે પોણી ટોટાવતા હું
પણ દેજો નહીં ભરેલું ભરેલું.
ભરેલું ભરેલું જ રાજ આવો.
હા જોડતા હોતા એમ કરો.
હા ત્યાં દોડતો હું. હા હા દોડતો આ બાજુ નેકમાં જતું રહે છે.
હારું. એટલે આ તો પાછું ઉપડ્યું.
એવું? હા બાપા તો ઉપડ્યું કેની વાત છે? શું કરીશું તાવ?
આ તો વારે પછી ઉપડ્યું. પેલા ભાઈને તમે કોને ફોન કર્યો તો? ભાઈ પૈસો કમાવા વાળો તો નહીં ને હોય.
ના ને એને ફોન કરી જોઈએ તો આપડે.
ફોન કરો તો જલ્દી.
ઓ બેટા, મારા પગ હોય દબાઈને.
હા બોલો.
ને રિંગ વાગી. હાલો હાલો અરે બાપાને તો ભેજાર પાછું ઉપડ્યું.
હાલો.
ભાઈ બુઓજી આવે છે હો.
કશો વાંધો નહીં તે કહેજો હેડજો કઈ
અને બાપ અને બાપો તો હું જ
કોઈ રહ્યા દો ને તા ખોટા હનકા લે નહીં.
એવું બાપુ ઊંઘ્યા તા ઊંઘવા દઈએ તો આપણે સાઈડમાં બે હેઠે જ થોડી વાર.
હવ હવ હવ
બાપાનું ઊંઘ ચડી એટલે ઊંઘવા જ દેવા હો.
હવ
બુઓજી આવે તો સુધી જગાડવા જ નહીં.
એ હા
ચલો ભાઈ બુઓજી આવી ગયા હો.
આઈ ગયા. હવ ઓહો હો હો
હો આવો બુઓજી,
હા આવો બુઆજી,
આવો ભાઈ.
આવો ભાઈ.
શું થાય
હા હું જ કરા, મારા બાપો રોવ જ છે.
એટલે કોઈ જતા બાર?
ખબર નહીં હારું ચોક તો ગયા હતા.
તો ગયા હશે પણ હવે શી ખબર અમે શેતમ ગયા ના આ ભાઈ ઓમ હેડે અને
ના ના જોઈ લઈએ હેડો ને.
હા બેહો
જોઈ લો
તમને મારી તો ખબર જ છે ને કે ગમે તેવું હોય આપડે જો જોતમ કરી નાખીએ.
ભાઈ પેલા. હા તમારા બાપા મટી જ જશે ને.
એટલે થાય હે શું
રોવ.
રો અને હનકા ઉપડે હ.
હા
તો જતા
શી ખબર બાપાને શું થયું ખબર નહીં.
એટલે જે હોય આપડે જોઈ લઈએ. ગમે તે વંતરું ભૂતરું ગમે તે હોય ને વારીને આપણે એના નદ્દે મેલ લઈશું. ગમે તે હોય તમે તાર ટેન્શન ના લેજો.
ભાઈ અમારે તો બાપાને મટી જવું જોઈએ
અરે બાપો રોતા પણ જોજે અમને હસતા ના કઈ નાખું તું.
એવું. હા બેહો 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 બુઆજી.
હા હા
હા તમે તમે તો ઉભા રહેજો ચાલશે. જગ્યા નહીં ખાટલામાં બાપુ બહાર હોવો હબો
બુઓજી કેવા માણસ, સારા માણસ છે.
બાર તો અમેરિકા, લંડન.
કરી નાખે હો તો નહીં ને
ના ના, બહુ મોટી ઓળખાણ બુવાજી ની તો.
એવું હે ને
રાતે કમકમ ને ભૂતળો ભૂતળો બધું મોમ મરેલું મુર્દું બેસું કરે હતા.
એવું
શું વાત છે,
હવે
તો બાપો મરી જશે તો ઉભા કરશે ને કેટલા થશે?
પૈસા થશે કરોડ કરોડ રૂપિયા.
એ તો એ તો બહુ પડે આપડે
બહુ હે ને, બસ ના પૈસા નું ખાલી અમને પૈસા નું તમને બીજું
બહુ હા પૈસા તમારે તો.
એવું
ખાલી પૈસા જ.
કશું નહીં, બસ પૈસા.
હા હા
તમારા બાપો હાજા થઈ જવા જોઈએ.
એટલે આ તો એવું કે કે પૈસાની જરૂર હોય પછી કરી નાખે નહીં આપડું.
તો કરે ના કરે, આપડે બાપાને હાજા તો કરવા પડશે ને.
પણ આ તો કે અમારે તો પૈસાની જ જરૂર એવું કે તો
પણ એક વખત બાપા હાજા થવા દે પછી કરીએ તો.
હાર હેડો તો આઈ જાઓ.
જોવાન ભુવાજી હેડો.
મટી જાય છે, જોઈ લીધી હોય, કઈ હવે દેખાતું તો નહીં, અને હવે મટી જાય છે.
હા
હવે રોતા બંધ કરી નાખવું, બરાબર?
હા
ગમે તે હશે હમણાં બંધ થઈ જશે.
બસ અમારે તો આટલું જ જોઈએ.
હા હા બંધ થઈ જશે હેડો હો. તો ભાઈ મટી જશે, વેણ થઈ ગયું હો.
હા હા
ગમે તે હશે, ચાર ચોકટોનું ગમે તેવું હશે ને, હવે આપણું વેણ પડ્યું એટલે મટે છૂટકો.
હા
હવે
હાર તો બુવાજી પોકો ધોણી તો હાલો હવે.
જો ભાઈ આવા બે જણા હે ને તોય ફરવા જતા ડોહો ને એવા, તમને ગમે તે ફોન આવશે, ગમે તે આવશે, તમારો ફોન ની રાહ જોઈ રહેવાની, ડોહાન ગમે તે હશે અમને ખબર પડી જશે, બરોબર?
હા હારું.
આપણે પેમેન્ટ બેમેન્ટ કરી દો હેડો, અમારે બીજે જવાનું હતું.
એવું હોય કર દઈએ તાર.
ઓહો, કર દો તા ફટાફટ જલ્દી.
એટલે ભાઈ પેલા આમ પૈસા આપડે પેટી મેલ્યા હતા બોનસ ના, એવા લાઈન હાલ ને તા બુવાજી.
હોવો હોવો ચાવી ચો પડી હે ની?
એ તો ભરવેલી જ છે એક.
કેટલા લાવ તે
કેટલા કીધા હતા તને?
મને નહીં ખબર, પૂછી જો ને એમને ભાઈ વ્યાજબી વ્યાજબી કરો.
હા ભાઈ આ બાજુ આવજો. કેટલા હાલવાના?
પચાસ હજાર આલ દો.
એટલા બધા?
એટલા બધા જ ને યાર. તમને પેલા તો વાત થઈ ગઈ.
ઓમ ઓમ કર્યું ના પચાસ હજાર.
એટલા બધા યાર, અમે ગરીબ જ છે. વ્યાજબી છે.
અમે અમે ગરીબ જ છીએ ને તાર. તમે કીધું ને અમે ફોન, તમે ફોન કર્યો, અમે તરત ના આયા.
ઓય દસ હજાર નું બાપાને ખવડાવીશું અમે, બરોબર? ત્યાંની રાખજો.
હા, પિસ્તાલીસ આલ દો ભાઈ.
અમારે તો તો તમને બહુ મેળવશે, બરોબર?
અમન પોહાય તો રહેવું જોઈએ ને ભાઈ ભાઈ ભાઈ.
હું લેતા આવું હો પૈસા, ત્યાંલી આવીને ઉભા રહો, બરોબર?
હા હેડો ને ત્યાં આવી
હો ને એ હા
એટલે આ તો જુઓ પણ ભાઈ આ બાપાને સારું તો થઈ જશે ને કમ્પ્લીટ ને?
Complete complete. તમને કહ્યું ને ફોન આવશે આવશે ફોન.
ફોન નહીં આવે તો પૈસા પાછો લેવા ઘેર આવ્યો હો.
કશો વાંધો નહીં, આવી જજો. તમને ડબલ કરીને આવીશ.
હા એમ. હા માર ભાઈ આવ્યો પૈસા લઈને.
આઈ
લો ભાઈ, આપણે હાથમાં લેજો એકવાર ગણી લો ને.
હા એમ પેલા ગણે તો એમને એમ જ છે ને, તે એટલા ઉપર ના કાઢે ને.
હવે હવે એમાં તો દસ કાલ લીધે.
હા ચાલ્યો ભાવેશભાઈ, તમારા મતે તો તમારી રીતે ગણી લેજો. પણ સાહેબ બાપાને હરખું નહીં થાય તો હું પૈસા પાછા લેવા આવ્યો હો, ચોખ્ખું કહું.
આ પૈસા ના તમને ડબલ પૈસા મળશે પાછા, બરાબર?
હા હું ભુવા
ના થાય તો
ઓહો,
ભુવાજી ના ઓળખું તો મને ઓળખું.
હમ થઈ જશે કમ્પ્લીટ.
સારું હો.
પાંચસો રૂપિયા બાપા સફરજન લાવવા તો હાલો. આ ભાઈ રાજી ખુશી લઈ જાઓ, પણ રાજી ખુશી તો થઈ જજો બાપા દખા તો પોહાઈ રહેશે.
હવે કશું ના મળે, દસ હજાર હાલે નહીં યાર. ના ના, અમોન ભાઈ પોહાઈ રહેવું જોઈએ ને ઠેઠ અમેરિકા જવાનું યાર અમારે.
ઓહો એવું હોય ને,
તા તા યાર.
હા
હાર તો આપણને શું થયું આ? હો ને હાલ
હા, થઈ જશે કમ્પ્લીટ થઈ જશે, કોઈ ચિંતા નહીં.
એ,
બુવાજી હા બુવાજી, તે તો આપણે
હા લે હેડો,
બસ હેડવું તો
જય માતાજી બુવાજી હો.
મટી જશે હો, ગમે તે હશે.
થાક્યા ને બુવાજી બુવાજી આયા હતા તે મને બેહવા દે.
બેહો ને તમે.
બાપા બાપ એવું લાઈ ને.
આ ફોન આવ્યો કોકનો હે, લો
અને આ કોનો ફોન હે?
હલો, હા બોલો.
હાલો. એટલે આ જયેશભાઈ, અરે રાતના મારા બાપો ખરા ને, એ યાર બીમાર થઈ ગયા અને રો રો કરે હ.
હા બોલો. હા હા, મારે બાપુ એવું જ કરે.
તમારે એવું કરે?
હોવ,
અરે રે, તો શું થયું છે બે જણોને?
લાગે ચોક જયા તા ખરા બે જણા.
એવું હોય એમ?
હોવ,
તો પછી યાર મળો, કંઈક કરવું પડશે અમનું તો, કારણ કે આખી રાત માથે કરી મારતો.
મને તો એવું, મારે તો ભુવોજી બોલાયા હતા તે ચાલીસ હજાર નું કરી ગયા તા.
બહુ બોલાયા તમે? ઓહો, ખરું પેલું એવું કર્યું. ચલો તો આવો તો મળે, પછી મારે બાપાને લઈ જવા પડશે દવાખાને.
એ હારું હો, મળે. એટલે ભયા પેલો ને ફોન આવ્યા હતા, એમના બાપો રો રો કરે.
કોનો ફોન આવ્યો તો પાહો?
પેલા બાપા હંગા જયા હતા ને મહેશભા.
એવું ઓ ઓ
હોવ, કેવાય રોવ. તો આપડે બાપાને જ હવે પૂછવું પડશે.
પૂછવાનું તો બાપા મન તો મારશે તો હમણાં ઝાપટ બાપુટ.
બાપા ક્યાં જયા હતા તમે?
સાચું બોલો બાપા યાર.
સાચું બોલજો હા, થઈને વાત કરો, મોડીને વાત કરો ને.
ઉભા કરો બાપા, હા ઉભા કરો.
લો હેલો,
અલે
ક્યાં જયા હતા બાપા?
આટલું બધું
એક વાત કહું છોકરા, અમે પેલો મારો ભાઈબંધ મહેશભાઈ નહીં, એવો ને હું પેલું ભૈયારા ભૈયારા કે ને એવું જોવા ગયા તા લે.
હા બોલો. હોવ, હા હોવ, પણ એવું ના હોય બાપા.
ચા
પેલું પેલું પિક્ચર કે હા
ચાલ પેલું ભાવ.
આ પેલું ભૈયાલા
ઓહો બાપા, તમે એવું પિક્ચર જોવા ગયા હતા?
એટલે એ જેવાય મને તો ખબર નહીં લે.
કે આટલી ઉંમરે બાપા ના જવાય.
પણ આટલી ઉંમરે જવાય તમારે પિક્ચર જોવા?
એટલે પણ હું શું કરું, મારો ભાઈબંધ કે હેલો કે પિક્ચર મસ્ત કે, તે હું તો ગયો, પછી જોયું, પછી મને તો બધું યાદ આવ્યું પેલાનું રમલીન
હા હા હા
ઓ બાપા,
જમલીન, પછી હું તો રોવાનું ચાલુ કરી દીધું યાર.
પણ બાપા, બાપા તમારા પાંચસો ના પિક્ચરમાં તો પેલો બુઆ આપણો ચાલીસ હજાર નું કરીને ગયો, ખબર પડે?
પણ પણ બધા હું શું કરું,
અને
પણ તે પેલા ના બોલાય,
પણ મને ખબર હતી કે આવું થશે.
ખબર છે ચાલ ને કઈ બોલાવતા હતા એટલી ખબર ના પડે. પેલો બુઓ ચાલીસ હજાર નું કરીને ગયો આપણું.
ચેના કહેતા તમને ખબર નહીં પડતી? આ પેલો ચાલીસ હજાર નું હું કશુંક લાયો હતો ચાલીસ હજાર નું,
અમને નહીં જવું, અમને નહીં જવું, મારી ભૂલ થઈ ગઈ.
પણ ભૂલ થઈ છે. ચાલીસ હજાર નું કરી ગયો, ભૂલ પાછી આવશે.
એ ચાલીસ હજાર કમાતા કમાતા પાંચસો પડ્યો તો.
અને દીઘાભાઈ, શું થયું લે? હા,
પેટમાં દુખે.
શું થયું? પેટમાં દુખા તો જયા તા?
ના.
શું થયું? અલે આ શું થયું લે? અલે પીતાય નહીં, દારૂ બારૂ પીધો તો ક્યાં? નહીં પીધો? ભગત ખાધા નહીં અને ભગત નહીં ખાધા એવા મોણા થઈ જાય શું? અરે મારા ને કઈક કરવું પડશે. ચોય જયા તા ભાઈ બીજે જોઈ વર્ગ્યું વર્ગ્યું જ નહીં જોઈ? પેટમાં જ વીકા ઉભા હતા. પેલો ફોન કરવો પડશે મારે.
હાલો અલે જયુભાઈ, અલે આ ડીગાભાઈ યાર રોડ વચ્ચે અહીં પડ્યા હાલે, બહુ વીત હ.
હલો, હા બોલો બોલો. અલે આ આજે થયું શું બધો યાર? મારા કાકો રોતા હતા યાર, ઘેર બેઠા બેઠા બહુ રોયા. અમે તો ભુવાન બોલાયો ને ચાલીસ હજાર નું તો કરીને બેઠા.
ના હોય, શું થયું તું તે?
અલે એ તો શું પેલું પિક્ચર જોવા ગયા હતા યાર.
કયું પિક્ચર?
એ પિક્ચર જોવા, પેલું સૈયારા પિક્ચર જોવા જતા યાર. બોલો.
અલે આ ડોહોન વરી આ બધું જોવાનું શું આવે હતા?
અરે યાર પણ એમાં ઓ યાર, ચેન્નાઈ મારા કાકા ને બાપા પેલા ભુવા સુધી અમે તો પહોંચી જતા.
એવું હોય એમ?
શું તમે
હારું હેડો, હું તપાસ કરું હવે શું હોય.
એવું એમ ને?
હોવો.
હા હા કશો વાંધો નહીં, હેડો.
હા અલે પિક્ચર પિક્ચર જોવા જતા શું?
એ
ના,
તા શું થયું? ચો ગયા હતા તે આવું?
હું તો પિક્ચર નહીં જોતો, કશું નહીં જોતો.
સૈયારા જોયું તું? શું જોયું તું?
ના સૈયારા નહીં, મૈયારા નહીં, મન મૂકીને મનડું નહીં, કશું નહીં.
તો શું થયું તા?
પથરી ઉપડી.
અલ્યા પેલા કોના ભૂલા પથરી ઉપડી હે એમ. હેડો હેડો, લઈ જાવ દવાખાને. હેડો હેડો, એક મિનિટ હેડો, બેહી જાઓ. અલ્યા મારા ભાઈ, અલ્યા પડશો ભૂઈ લ્યા. લે ઉભા રહો. અને એક તો તમાર ધક્કો નહીં રહેતો ને તો તકલીફ. આ ઉભા રહો, બહુ જ દઉં પણ જવાના છો તમે. આ બાઈક ચાલુ નહીં થતું.